નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે bakery જેવું કેક ઘરે બનાવીશું, તે પણ બધી ઘરની વસ્તુથી, અને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો recipe શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે દૂધ લઈ લઈશું. હવે આપણે તેમાં થોડું દહીં નાખીશું અને તેને બરાબર મિક્સ કરીશું. બરાબર મિક્સ થઈ જાય તે પછી આપણે તેમાં આ જે ખાંડ છે એ પીસી લીધી છે મેં, તે નાખી દઈશું. તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. તે પછી આ ચોકલેટ છે તેને મેં ઓગાળી લીધી છે, ડાર્ક ચોકલેટ છે, તેને પણ મિક્સ કરી લઈશું. તો હવે આપણું આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તે પછી આપણે આ ચાળણી લઈશું લોટ ચાળવા. તેમાં મેં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. તો હવે આપણે તેમાં એક વાટકી મેંદો લઈશું. વાટકીનો માપ આ છે. હવે આપણે તેને બરાબર ચાળી લઈશું. તેમાં બેકિંગ સોડા નાખીશું અડધી ચમચી, અને અડધી ચમચી આપણે બેકિંગ પાવડર નાખીશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. વાટકી તેલ છે એ પણ આપણે એમાં નાખી લઈશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણું આ જે બેટર છે એકદમ સરસ એકદમ ફેટાઈ ગયું છે અને એકદમ ક્રીમી થઈ ગયું છે. હવે આપણે તેને એક પેન લઈશું, તેમાં બટર પેપર મૂકીશું. બટર પેપર ઉપર થોડું મેં ઓઇલ લગાવ્યું છે. હવે આપણે તેમાં લઈ લઈશું. તો આ તવો મેં પહેલાં જ ગરમ મૂકી લીધો હતો. હવે આપણે તેની ઉપર આ પેન રાખી લઈશું અને આ રીતે ઢાંકણ બંધ કરીને તેને 45 મિનિટ રહેવા દઈશું. તેને આપણે 45 મિનિટ માટે રાખી લઈશું અને ગેસ આપણે એકદમ સ્લો રાખવાનો છે. તો અમે એક ડીશ લીધી છે, તેમાં મેં ગરમ પાણી મૂક્યું છે. આ ચોકલેટ લીધી છે, તેને આપણે આમાં મેલ્ટ કરીશું.
તો હવે આપણે એકવાર ખોલીને જોઈ લઈશું. 45 મિનિટ થઈ ગઈ છે, આપણું કેક થઈ ગયું છે કે નહીં. તો તેમાં આપણે આ રીતે કોઈ પણ આ જ રીતે ચાકુ હોય તો આ રીતે જોઈ લેવાનું, ના ચોટે તો સમજવાનું થઈ ગયું છે. તો આપણું કેક જરા પણ ચોટતું નથી એટલે થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આને અડધો પોણો કલાક ઠંડુ થવા દઈશું. તો હવે આપણું આ કેક ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આ એક પ્લેટ લઈશું. હવે એને આ રીતે મૂકીશું અને ધીરે રહીને કેકને પલટાવીશું. તો હવે આપણે બટર પેપરને હટાવી લઈશું. આપણું કેક બની ગયું છે. જો બન્યું છે ને એકદમ સરસ, એકદમ સ્પંચી, એકદમ જાળીદાર કેક બન્યું છે. હવે આપણે તેને સજાવશું. તો મેં આ અમૂલની ફ્રેશ ક્રીમ લીધી છે, તે આપણે નાખી દઈશું 2 ચમચા જેટલી. હવે આજે મેં ચોકલેટ હતી, ડાર્ક ચોકલેટ, તેને મેલ્ટ કરી લીધી છે, તે પણ આપણે મિક્સ કરી લઈશું. આ બરાબર મિક્સ થઈ ગયું છે. તેમાં મેં 1 ચમચી જેટલી ખાંડ નાખી દીધી છે. ખાંડ મેં પીસીને જ નાખી છે. હવે એ પણ બરાબર મિક્સ કરી લઈશું. આ મેં જ્યારે આપણે કેક બની જાય તેની ઉપર આપણે પાથરવા માટે રેડી કર્યું છે. તો હવે આપણે તેને સજાવવા માટે ક્રીમ બનાવીશું. તો આ મેં દહીં લીધું છે, આ મેં ઘરે બનાવેલું દહીં છે. હવે આપણે તેના ઉપરની જે મલાઈ છે એ કાઢીશું આ રીતે. થોડી સાકર મિક્સ કરી લઈશું, તે મેં પીસી લીધી હતી. અને હવે આ કોર્નફ્લોર છે તેને મેં ગરમ પાણીમાં એકદમ મસ્ત ઓગાળી લીધો છે, આ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તે પણ એમાં મિક્સ કરી લઈશું. આનાથી આપણે ક્રીમ બનાવીશું.
તો આ રીતે મેં એને થોડીવાર ગેસ ચાલુ કરીને બરાબર ગરમ કરી લીધું છે. ઉકાળી લઈશ થોડું એને. જોઈ શકો છો, આ રીતે ક્રીમ એકદમ સ્મૂધ અને ગાળી થવા લાગી છે. તો હવે આપણે તેને ગેસ બંધ કરી લઈશું. ક્રીમને ઠંડી કરવા થોડીક વાર ફ્રીજમાં રાખી લીધી હતી, તો મેં એને આ રીતે હમણાં ફેટી લીધી છે. ક્રીમ બનીને એકદમ તૈયાર છે. હવે આપણે આ જે રેડી કર્યું હતું એ બધું આમાં નાખી લઈશું અને આ રીતે બધું ફેલાવી લઈશું. તો હવે મેં આ ચોકલેટને છીણી લીધી છે, તે પણ હવે આપણે ઉપર આ રીતે નાખી દઈશું. તો મેં આ કાજુ બદામ કતરી લીધા છે, તે પણ આપણે એની ઉપર સ્પ્રિંકલ કરી લઈશું આ રીતે. તો આપણે આ જે ક્રીમ છે આમાં ભરી લીધી છે, હવે તે પણ આપણે આની ઉપર લગાવી લઈશું આ રીતે. તો હવે આપણે કેકને કટિંગ કરી લઈશું આ રીતે. અને મારી આ recipe ગમી હોય તો શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.